મિત્રો, એક મા પોતાની નાની દીકરીને લઈને રસ્તા પર ભટકે છે, કારણ કે પતિ મરી ગયો અને સાસરિયાએ કાઢી મૂકી. પણ એક અજાણ્યો માણસ આવે અને દીકરીને પપ્પા કહેવડાવે. આ વાર્તા સાંભળીને તમારી આંખોમાંથી આંસુ નહીં રોકાય, પણ અંત સાંભળીને તમે ચોંકી જશો. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ પ્રિયંકા છે અને મારી ઉંમર ત્રીસ વર્ષની છે. મારી પાસે એક નાનકડી દીકરી છે, નામ છે આરોહી, માત્ર ત્રણ વર્ષની. પણ તેની મીઠી મીઠી બોલવાની રીત અને નાના હાથની લપેટ મારા જીવનનો એકમાત્ર સહારો છે. આરોહીના પપ્પાનું નામ હતું રાહુલ. અમારા લગ્નને છ વર્ષ થયા હતા. રાહુલ એક નાનકડી કંપનીમાં ક્લાર્કનું કામ કરતો. સવારે ઉઠીને તે મને કહેતો, પ્રિયા, પ્રિયા તું મારી રાણી છે અને આરોહી મારી રાજકુમારી. તે આરોહીને ખોવામાં લઈને ગીત ગાતો અને હું તેમને જોઈને હસતી રહેતી. અમારું નાનું ઘર હસતું રમતું હતું. પણ એક દિવસ રાહુલને ખાંસી શરૂ થઈ. શરૂઆતમાં લાગ્યું કે સામાન્ય છે, પણ ધીરે ધીરે તેનું વજન ઘટવા લાગ્યું, શ્વાસ ચડવા લાગ્યો. ડૉક્ટરે તપાસ કરીને કહ્યું, આ લંગ કેન્સર છે, છેલ્લું સ્ટેજ. મેં આકાશ પાતાળ એક કરી દીધું. મારા દાગીના વેચ્યા, ઘરની બચત ખૂટી, લોન લીધી, પણ રાહુલ મને છોડીને ગયો. તેના છેલ્લા શ્વાસમાં તેણે મારો હાથ પકડીને કહ્યું, પ્રિયા, આરોહીને મારી જેમ પ્રેમ કરજે, હું હંમેશા તારી સાથે રહીશ. તે વાક્ય આજે પણ મારા કાનમાં ગુંજે છે. રાહુલ ગયા પછી મારા સાસુ સસરાનું વર્તન બદલાઈ ગયું. સાસુ તો મને જોઈને કહેતા, આ છોકરી અપશુકન છે, આના આવ્યા પછી જ મારા દીકરાનું નસીબ ફૂટ્યું. ઘરમાં દરરોજ તાના મારતા, આને ઘરમાં રાખશો તો આખું કુટુંબ બરબાદ થઈ જશે. એક દિવસ સસરાએ સીધું જ કહી દીધું, પ્રિયંકા, તું તારી દીકરીને લઈને નીકળી જા, અમારે તારા જેવી અપશુકનની જરૂર નથી. મેં રડતા પૂછ્યું, બાપુજી, બાપુજી, હું ક્યાં જાઉં? મારી પાસે કોઈ નથી. તેમણે કહ્યું, જ્યાં ઈચ્છા હોય ત્યાં જા, અમને તારી ચિંતા નથી.
તે રાત્રે મેં આરોહીને છાતી સાથે વળગાડીને આખી રાત રડી. તેના નાના હાથ મારા ગાલ પર ફરતા હતા અને તે બોલતી હતી, મમ્મી, મમ્મી, પપ્પા ક્યાં ગયા? મારું હૃદય ફાટી જતું હતું. સવારે એક નાનકડી થેલીમાં કપડાં ભરીને આરોહીને ખોવામાં લઈને ઘર છોડી દીધું અને રાજકોટથી અમદાવાદની બસમાં ચડી ગઈ. શહેરમાં પહોંચી તો લાગ્યું કે કોઈ અજાણ્યા સમુદ્રમાં ડૂબી રહીશું. એક નાનકડી ઝૂંપડીમાં ભાડે રહેવા લાગી, જ્યાં વરસાદ આવે તો છત પરથી પાણી ટપકે. પૈસા નહોતા. આરોહીને દૂધ પણ મુશ્કેલથી મળતું. મેં ઘર ઘર જઈને કામ માંગ્યું, પણ કોઈએ વિધવા અને નાની દીકરી વાળીને નોકરી આપી નહીં. છેવટે મેં હાઈવે ઉપર એક જૂની લારી ભાડે લીધી. સવારે ત્રણ વાગ્યે ઉઠીને લોટ લઈને થેપલા બનાવું, મેથીની ચટણી તૈયાર કરું, આરોહીને ઊંઘતી મૂકીને લારી ઉપર જાઉં. હાઈવે પર ટ્રકનો ધુમાડો, ધૂળ અને હોર્નનો અવાજ, આ બધાની વચ્ચે મારો દિવસ વીતતો. ક્યારેક ગ્રાહકો ચા પીને પૈસા ન આપીને નીકળી જતા તો હું ચૂપચાપ આંસુ પી જતી. આરોહીને લારી પર જ બેસાડું, તે રમકડા વગરની રમતો રમતી. રાત્રે ઝૂંપડીમાં પાછા ફરીએ તો થાકથી મારું શરીર તૂટી જતું. પણ એક દિવસ એક મોટી ટ્રક આવીને ઊભી રહી. ડ્રાઈવર બહાર નીકળ્યો, ઊંચો, મજબૂત, ચહેરા પર સાદગી અને આંખોમાં દયા. તેનું નામ હતું કરણ. તેણે કહ્યું, એક ગરમ ચા અને થેપલા આપજે. મેં ચા આપી તો તેણે આરોહીને જોઈને કહ્યું, આ તો બહુ મીઠી છે, શું નામ છે આનું? મેં કહ્યું, આરોહી. તે હસીને પડ્યો. પછી તે રોજ આવવા લાગ્યો. ક્યારેક આરોહીને ચોકલેટ આપે, ક્યારેક મને કહે, પ્રિયંકા, તું આટલી મહેનત કરે છે, ભગવાન તને જરૂર મદદ કરશે. હવે ધીરે ધીરે અમારી વાતો લાંબી થવા લાગી. તે પોતાની વાતો કહેતો, હું પણ એકલો છું, મારા મા બાપ ગામમાં છે, હું ટ્રક ચલાવીને તેમને પૈસા મોકલું છું. અમારી નજરો મળતી અને મારા હૃદયમાં એક નવી આશા જાગતી. એક રાત્રે અચાનક આરોહીને બહુ તાવ આવ્યો. તે રડતી રહી, મમ્મી, મમ્મી, દુખે છે. પણ મારી પાસે દવાના પૈસા નહોતા. મેં લારી પર જવાનું બંધ કર્યું. ત્રણ દિવસ સુધી આરોહીની હાલત બગડતી ગઈ.
હું તેને ગળે વળગાડીને રડતી, ભગવાન, ભગવાન, મારી દીકરીને કંઈ ન થાય. ચોથે દિવસે કરણ આવ્યો તો લારી બંધ જોઈ. તેણે પાડોશીઓને પૂછ્યું અને મારા ઝૂંપડા સુધી પહોંચી ગયો. દરવાજો ખખડાવ્યો તો મેં રડતા રડતા દરવાજો ખોલ્યો. કરણ અંદર આવ્યો અને આરોહીને પથારીમાં પડેલી જોઈને ચોંકી ગયો. પ્રિયંકા, આ શું થયું? મેં કહ્યું, કરણ, તેને તાવ છે, પૈસા નથી, ડૉક્ટર પાસે લઈ જઈ શકી નથી. તેણે તરત આરોહીને ખોવામાં લીધી અને કહ્યું, ચિંતા ન કર, હું છું ને. તેણે પોતાની ટ્રકમાં અમને બેસાડીને હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટરે કહ્યું કે વધુ દેર થાત તો જોખમ હતું. કરણે બધા ખર્ચા કર્યા, દવા લાવી, આરોહીને ખોવામાં લઈને ગીત ગાવા લાગ્યો. આખી રાત મારી સાથે બેઠો રહ્યો. જ્યારે આરોહી સારી થઈ ત્યારે મેં તેને મારું બધું દર્દ કહ્યું. રાહુલનું કેન્સર, તેનું જતું થવું, સાસરિયાનું અપમાન, ઘર છોડવું, હાઈવે પરની મહેનત. કહેતા કહેતા મારી આંખોના આંસુ ન રોકાયા. કરણ શાંતિથી સાંભળતો રહ્યો. પછી મારો હાથ પકડીને કહ્યું, પ્રિયંકા, તું દુનિયાની સૌથી મજબૂત માતા છે. તારી હિંમત જોઈને મને લાગે છે કે તું કોઈ દેવી છે. હવે તું એકલી નથી, હું તારી અને આરોહીની સાથે છું. આરોહી તેની પાસે દોડીને આવી અને કહેવા લાગી, પપ્પા, પપ્પા, તમે મને બચાવીને. તેના એ શબ્દો સાંભળીને મારા આંસુ અને કરણની આંખો પણ ભીની થઈ ગઈ. સમય વીત્યો. કરણ દરરોજ આવે, આરોહીને રમાડે, મને હસાવે. પણ એક સાંજે હાઈવે પર સૂર્ય ડૂબતો હતો. લાલ નારંગી રંગ આકાશમાં ફરી વળ્યો હતો. કરણે કહ્યું, પ્રિયંકા, પ્રિયંકા, મારી પાસે મોટું ઘર નથી, મોટી ગાડી નથી, પણ મારું હૃદય છે જે તને અને આરોહીને પોતાનું માને છે. શું તું મારી સાથે નવું જીવન શરૂ કરીશ? મેં રડતા રડતા હા કહી દીધું. પછી અમે ત્રણેય નજીકના ખોડલમાં મંદિરમાં ગયા. સાદગીથી માળા પહેરાવી, સિંદૂર ભર્યું અને નવું જીવન શરૂ થયું. હવે આરોહી મારા અને કરણના ખોળામાં રમે છે અને મારા જીવનમાં ફરીથી ખુશીઓનો પ્રકાશ આવી ગયો છે. મિત્રો, કરણે પ્રિયંકા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો.
મિત્રો, જીવનમાં કેટલી વાર તૂટી જઈએ છીએ, લાગે છે કે હવે કંઈ બાકી નથી, પણ સાચો પ્રેમ અને હિંમત આપણને ફરી ઊભા કરે છે, નવી આશા આપે છે. અને જો તમે આવી દર્દભરી વાર્તાઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવજો. મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે કોઈ સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી છે, તેને અન્યથા ન જોશો. તો ફરી મળીએ આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.